નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 7ના વિજ્ઞાન વિષયના ચેપ્ટર નંબર 4, એસિડ બેઇઝ તથા ક્ષાર ચેપ્ટરના સ્વાધ્યાયના પ્રશ્નોનું સોલ્યુશન કરશું. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં જો તમે આ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેવા વિનંતી. તો પ્રશ્ન નંબર 1 છે કે એસિડ તથા બેઝ વચ્ચે રહેલા તફાવત જણાવો. તો વિદ્યાર્થી મિત્રો, એસિડ અને બેઝ વચ્ચે રહેલા તફાવતો આપણે વન બાય વન જોઈશું. તો પહેલો તફાવત છે કે એસિડ સ્વાદે ખાટા હોય છે, જ્યારે બેઝ સ્વાદે તુરા અને સ્પર્શે ચીકણા હોય છે. હવે બીજો તફાવત છે કે એસિડ ભૂરા લિટમસ પત્રને લાલ બનાવે છે, જ્યારે બેઝ એ લાલ લિટમસ પત્રને ભૂરું બનાવે છે. હવે ત્રીજો તફાવત છે કે એસિડ ફિનોફ્થેલિનના દ્રાવણ સાથે રંગવિહીન રહે છે, જ્યારે બેઝ એ ફિનોફ્થેલિનના દ્રાવણ સાથે ગુલાબી રંગ આપે છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, હવે પ્રશ્ન નંબર 2. પ્રશ્ન નંબર 2માં આવશે કે ઘરની ચીજ વસ્તુઓ સાફ કરવા માટે જે આપણે પદાર્થ વાપરીએ છીએ તેમાં એમોનિયા હાજર હોય છે, જે લાલ લિટમસ પત્રને ભૂરું બનાવે છે. તો તેઓ કેવી કેવી પ્રકૃતિ ધરાવતું હશે? તો તેનો જવાબ આવશે કે એમોનિયા બેઝિક પ્રકૃતિ ધરાવે છે, કારણ કે તે લાલ લિટમસ પત્રને ભૂરું બનાવે છે. તો વિદ્યાર્થી મિત્રો, જેટલા પણ પદાર્થો લાલ લિટમસ પત્રને ભૂરું બનાવે છે તે બધા જ બેઝિક પદાર્થો છે અને દરેક પદાર્થની, આ બેઝિક પદાર્થની પ્રકૃતિ કેવી હશે? બેઝિક જ હશે. ઓકે વિદ્યાર્થી મિત્રો, હવે છે પ્રશ્ન નંબર 3 કે લિટમસના દ્રાવણનો સ્ત્રોત જણાવો અને આ દ્રાવણનો ઉપયોગ શું છે? તો લિટમસનું દ્રાવણ લાઇકેનમાંથી નિષ્કર્ષણ કરીને મેળવાય છે, એટલે કે લિટમસ એ લાઇકેન નામની વનસ્પતિમાંથી મેળવાય છે અને તેનો ઉપયોગ આપેલ દ્રાવણ એસિડિક છે કે બેઝિક છે તે નક્કી કરવા માટે સૂચક તરીકે થાય છે. અહીં સૂચકનો મતલબ છે કે એસિડ અને બેઝ માટે જે કસોટી કરાય છે તેમાં લિટમસ પત્ર એ સૂચવે છે કે આપેલ પદાર્થ એસિડિક છે કે બેઝિક છે. હવે પ્રશ્ન નંબર 4 કે શું નિસ્યંદિત પાણી એસિડિક, બેઝિક કે તટસ્થ હોય છે? તમે કેવી રીતે કહી શકશો? તો વિદ્યાર્થી મિત્રો, નિસ્યંદિત પાણી એસિડિક છે કે બેઝિક છે કે તટસ્થ છે તો આપણે કેવી રીતે કહીશું? તો વિદ્યાર્થી મિત્રો, નિસ્યંદિત પાણી હંમેશા તટસ્થ હોય છે.
કારણ કે તે ભૂરા કે લાલ લિટમસ પત્રનો ઉપયોગ કરતાં કોઈ જ પ્રકારનો ફેરફાર થતો નથી. આપણે જ્યારે લીલા અને લાલ અને ભૂરા લિટમસ પત્રનો ઉપયોગ કરશું ત્યારે તે નિસ્યંદિત પાણીમાં ડબોળતા તે કોઈ જ પ્રકારનો રંગમાં ફેરફાર થતો નથી, જેના લીધે આપણે કહી શકીએ કે નિસ્યંદિત પાણી તટસ્થ છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, હવે પ્રશ્ન નંબર 5 છે કે એક ઉદાહરણની મદદથી તટસ્થીકરણની પ્રક્રિયાનું વર્ણન કરવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, એસિડ અને બેઝ વચ્ચે રાસાયણિક પ્રક્રિયા થઈ ક્ષાર અને પાણી બને છે અને આ પ્રક્રિયાને તટસ્થીકરણ કહે છે. અને આ પ્રક્રિયાને આપણે એક ઉદાહરણના માધ્યમથી જોઈએ તો કે એક હાઇડ્રોક્લોરિક એસિડ અને સોડિયમ હાઇડ્રોક્સાઇડ. અહીં હાઇડ્રોક્લોરિક એસિડ એસિડ છે, જ્યારે સોડિયમ હાઇડ્રોક્સાઇડ બેઝ છે. આ બંને વચ્ચે રાસાયણિક પ્રક્રિયા થઈ અને સોડિયમ ક્લોરાઇડ એટલે કે ક્ષાર અને પાણી ઉત્પન્ન થાય છે અને આ તટસ્થીકરણની પ્રક્રિયા છે. તો અહીંયા અમે જોઈ શકો છો કે એસિડ વત્તા બેઝ પ્રક્રિયા થઈ ક્ષાર અને પાણી બને છે, જ્યારે હાઇડ્રોક્લોરિક એસિડ અને સોડિયમ હાઇડ્રોક્સાઇડ બંને વચ્ચે પ્રક્રિયા થઈ સોડિયમ ક્લોરાઇડ અને પાણી બને છે. હવે પ્રશ્ન નંબર 6 છે કે સાચા વિધાનો સામે ટી અને ખોટા વિધાનો સામે એફની નિશાની કરવાની છે. તો પહેલું વિધાન છે કે નાઇટ્રિક એસિડ લાલ લિટમસ પત્રને ભૂરું બનાવે છે. તો વિદ્યાર્થી મિત્રો, આ એકદમ ખોટું છે, કારણ કે એસિડ એ ભૂરા લિટમસ પત્રને લાલ બનાવે છે. બીજું વિધાન છે કે સોડિયમ હાઇડ્રોક્સાઇડ ભૂરા લિટમસ પત્રને લાલ બનાવે છે. તો આ પણ ખોટું છે, કારણ કે સોડિયમ હાઇડ્રોક્સાઇડ બેઝિક છે અને બેઝ એ હંમેશા લાલ લિટમસ પત્રને ભૂરું બનાવે છે. જ્યારે ત્રીજું વાક્ય છે કે સોડિયમ હાઇડ્રોક્સાઇડ અને હાઇડ્રોક્લોરિક એસિડ ભેગા મળતા તેમનું તટસ્થીકરણ થાય છે અને પાણી અને ક્ષાર ઉત્પન્ન થાય છે. તો વિધાન 3 સાચું છે. હવે આગળ છે ચોથું વિધાન કે સૂચક એવા પદાર્થો છે કે જે એસિડિક અને બેઝિક દ્રાવણમાં જુદા જુદા રંગ દર્શાવે છે. તો વિધાન 4 પણ સાચું છે. તો વિધાન 5 છે હવે કે બેઝની હાજરીથી દાંતનો ક્ષય થાય છે. તો ખોટી વાત છે, એસિડની હાજરીથી દાંતનો ક્ષય થાય છે. ઓકે, હવે પ્રશ્ન નંબર 7 છે કે ભાઈ દોરજીભાઈ છે, તો દોરજીભાઈના રેસ્ટોરન્ટની અંદર ઠંડા પીણાની થોડી બોટલો રહેલી છે, પરંતુ કમનસીબે તેના પર લેબલ લગાડેલ નથી. આ બોટલો ગ્રાહકોને ઓર્ડર મુજબ પીરસવાની છે. દરેક ગ્રાહકને એટલે કે અલગ અલગ ગ્રાહકને એકને એસિડિક પીણું જોઈએ છે, બીજાને બેઝિક પીણું અને ત્રીજા ગ્રાહકને તટસ્થ પીણું માગી રહ્યો છે. તો દોરજીભાઈ કેવી રીતે નક્કી કરશે કે આ કયા ગ્રાહકને કયું પીણું આપવું? તો વિદ્યાર્થી મિત્રો, આ દોરજીભાઈ લિટમસ પત્રની મદદથી આ ત્રણે ત્રણ પીણાને અલગ પાડી શકશે. તો કેવી રીતે? તો દોરજીભાઈ એસિડિક પીણું, બેઝિક પીણું અને તટસ્થ પીણું લિટમસ પત્રની કસોટી વડે નક્કી કરશે. તો જે પીણું ભૂરા લિટમસ પત્રને લાલ બનાવશે તે એસિડિક પીણું હશે અને જે પીણું લાલ લિટમસ પત્રને ભૂરું બનાવશે તે બેઝિક પીણું હશે અને જે પીણું લાલ કે લીલા લિટમસ પત્ર પર કંઈ અસર નહીં કરે તે તટસ્થ પીણું હશે. હવે આગળ છે પ્રશ્ન નંબર 8 કે સમજાવો કે આવું કેમ થાય છે? તો કેવું કેમ થાય છે? તો પહેલું આવું કેમ થાય છે કે જ્યારે આપણને એસિડિટી થાય છે ત્યારે એન્ટાસિડની ગોળી લઈએ છીએ. વિદ્યાર્થી મિત્રો, એન્ટાસિડ એટલે શું? તો કે પ્રતિ એસિડને આપણે એન્ટાસિડ કહીશું. તો કે જ્યારે આપણને એસિડિટી થાય છે ત્યારે જઠરમાં વધુ પડતો હાઇડ્રોક્લોરિક એસિડ બને છે, જેના લીધે આપણને એસિડિટી થાય છે. અને આ એસિડિટીને રોકવા માટે એન્ટાસિડની ગોળી લેવાથી તેમાં રહેલ મેગ્નેશિયમ હાઇડ્રોક્સાઇડ કે જે બેઝિક પદાર્થ છે તે જઠરમાંના વધારાના એસિડને તટસ્થ કરશે અને એસિડિટીમાં રાહત મળશે. હવે બીજું કે જ્યારે આપણને કીડી કરડે ત્યારે આપણે ચામડી પર તે જગ્યાએ કેલેમાઇનનું દ્રાવણ લગાવીએ છીએ, તો તેનું કારણ શું છે? આવું કેમ કરીએ છીએ? તો વિદ્યાર્થી મિત્રો, કીડી જ્યારે આપણને કરડે ત્યારે ચામડીમાં ફોર્મિક એસિડ દાખલ કરે છે અને આથી આ ડંખવાળા ભાગમાં આપણને પીડા થાય છે, જેના લીધે આપણે કેલેમાઇનનું દ્રાવણ લગાડવાથી તેમાં રહેલ ઝીંક કાર્બોનેટ વિદ્યાર્થી મિત્રો અહીં બેઝિક પદાર્થ હોવાથી તે ફોર્મિક એસિડને તટસ્થ કરશે અને આપણને પીડામાં રાહત મળશે. હવે ત્રીજું છે કે કારખાનામાંથી નીકળતા કચરાને આપણે પાણીમાં વહેવડાવતા પહેલાં તટસ્થ કરવામાં આવે છે. તો તે કરવા પાછળનું કારણ શું છે? તો કારખાનામાંથી નીકળતો કચરો હંમેશા મોટાભાગે એસિડિક હોય છે અને તે પાણીમાં ડાયરેક્ટ વહેવડાવવામાં આવે તો તે પ્રાણીઓ અને વનસ્પતિઓ જે પાણીમાં રહેલ છે તેને નુકસાન પહોંચાડે છે. ત્યાંથી કચરાને પાણીમાં નિકાલ કરતાં પહેલાં તટસ્થ કરવો જરૂરી છે. હવે પ્રશ્ન નંબર 9 છે કે તમારી પાસે હળદરનું સૂચક છે, એટલે કે તમારા પાસે હળદર પત્રક છે અને તમને હાઇડ્રોક્લોરિક એસિડ, સોડિયમ હાઇડ્રોક્સાઇડ અને ખાંડનું દ્રાવણ ધરાવતા ત્રણ પ્રવાહી આપવામાં આવેલા છે, તો તમે તેને કેવી રીતે ઓળખી શકશો? તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે સૌપ્રથમ ત્રણે ત્રણ બોટલો પર 1, 2 અને 3 એવા લેબલ લગાડીશું. પછી હળદર પત્રનું પ્રવાહી, એટલે કે હળદર પત્ર જે સૂચક આપેલ છે તે પ્રવાહી કે પેસ્ટ સ્વરૂપે હોય તો તેના આપણે 5 હળદર પત્ર બનાવવાના છે. અને હવે હળદર પત્રને દરેક બોટલ 1, 2 અને 3માંના દ્રાવણના ટીપા આપણે લેવાના છે આ હળદર પત્ર ઉપર. અને જે બોટલનું દ્રાવણ હળદરપત્રને લાલ બનાવશે તે હંમેશા સોડિયમ હાઇડ્રોક્સાઇડ જ હશે, કારણ કે સોડિયમ હાઇડ્રોક્સાઇડ બેઝિક પદાર્થ છે અને બેઝિક પદાર્થ એ હળદર પત્રને પીળામાંથી લાલ રંગમાં ફેરવે છે. હવે પાંચમું શું કરશું? તો કે હવે બાકી રહેલ બે બોટલોમાંથી એક દ્રાવણમાંથી આપણે અડધી કસનરી ભરી અને બીજા દ્રાવણમાં લઈ અને બીજી કસનરી અડધી ભરવાની છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે બંને બાકી રહેલ બોટલોમાંથી અડધી અડધી કસનરી ભરવાની છે અને પછી આ બંને કસનરી, અડધી કસનરીમાં સોડિયમ હાઇડ્રોક્સાઇડના 10 10 ટીપા નાખવાના છે અને પછી દરેક કસનરીની અંદર હળદર પત્ર નાખવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, આ બંને અડધી કસનરીની અંદર સોડિયમ હાઇડ્રોક્સાઇડ નાખતો અને પછી હળદરપત્ર ઉમેરતો જે હળદરપત્ર લાલ રંગનું બનશે તે કસનરીમાં રહેલ દ્રાવણ ખાંડનું દ્રાવણ હશે અને બાકીની બોટલમાં હાઇડ્રોક્લોરિક એસિડ હશે. તો વિદ્યાર્થી મિત્રો, આ પાછળનું કારણ શું છે? તો કે વિદ્યાર્થી મિત્રો, જે બોટલમાં એસિડ રહેલું હશે તે હળદરપત્ર પર કોઈ જ પ્રકારની અસર કરશે નહીં અને જ્યારે જે બોટલની અંદર તટસ્થ દ્રાવણ રહેલું હશે તેમાં બેઝિક નાખતા તે બેઝિક દ્રાવણ બનશે, જેના લીધે આપણને હળદરપત્ર પીળામાંથી લાલ રંગનું થશે, જેના લીધે આપણને ખબર પડશે કે આ દ્રાવણ તટસ્થ છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, હવે આગળ છે પ્રશ્ન નંબર 10 કે ભૂરા લિટમસ પત્રને દ્રાવણમાં ડુબાડતા તે ભૂરા રંગનું જ રહે છે, તો દ્રાવણની પ્રકૃતિ કઈ છે સમજાવો. તો વિદ્યાર્થી મિત્રો, ભૂરા લિટમસ પત્રને દ્રાવણમાં ડુબાડતા તો ભૂરા રંગનું રહે તો તે દ્રાવણની પ્રકૃતિ બેઝિક હોય અથવા તટસ્થ હોવી જોઈએ, કારણ કે ભૂરા લિટમસ પત્રને દ્રાવણમાં ડુબાડતા આપણને ખબર નહીં પડે કે કયો પદાર્થ છે. તો જો ભૂરા લિટમસ પત્રમાંથી લાલ લિટમસ પત્ર બનશે તો તે એસિડ હશે, પરંતુ જો કોઈ અસર ના થાય તેનો મતલબ કે તે બેઝ હશે અથવા તટસ્થ હશે. તો સમજૂતી આપણે કેવી રીતે આપી શકીએ? તો કે બેઝિક દ્રાવણ હોય ત્યારે ભૂરા લિટમસ પત્ર પર કંઈ અસર કરતું નથી, એટલે કે તે ભૂરા રંગનું જ રહે છે. અને દ્રાવણ તટસ્થ હોય તો તેની બંને પ્રકારના લિટમસ પત્ર પર કોઈ અસર થતી નથી, એટલે કે તટસ્થ દ્રાવણ ભૂરા લિટમસ પત્રને ભૂરા રંગનું દર્શાવે છે. આમ બેઝિક હોય કે તટસ્થ હોય તે ભૂરા લિટમસ પત્ર પર કોઈ જ અસર દર્શાવતું નથી. તો વિદ્યાર્થી મિત્રો, આનો જવાબ આવશે કે ભૂરા લિટમસ પત્રને દ્રાવણમાં ડુબાડતા ભૂરા રંગનું રહે છે તો તે દ્રાવણ કાં તો બેઝિક હશે કાં તો તટસ્થ હશે. આમાં જવાબ આવશે બેઝિક હશે કાં તો તટસ્થ હશે. હવે પ્રશ્ન નંબર 11 કે નીચેના વિધાનોને ધ્યાનથી વાંચવાના છે કે એસિડ તથા બેઝ બધા જ સૂચકના રંગ બદલી નાખે છે. વિદ્યાર્થી મિત્રો, આમાં શું આવશે જવાબ? તો આપણે બધે બધા જ વિધાનો વાંચશું પહેલાં. તો કે એસિડ તથા બેઝ બધા જ સૂચકના રંગ બદલી નાખે છે. બીજું વિધાન છે કે જો કોઈ સૂચક એસિડ એસિડ માટે રંગનું પરિવર્તન દર્શાવે તો તે બેઝ માટે રંગ પરિવર્તન દર્શાવતું નથી. ત્રીજું વાક્ય છે કે જો કોઈ સૂચક બેઝ માટે રંગ પરિવર્તન દર્શાવે તો તે એસિડ માટે રંગ પરિવર્તન દર્શાવતું નથી. ચોથું છે કે એસિડ તથા બેઝનું રંગ પરિવર્તન સૂચકના પ્રકાર પર આધારિત છે. તો ઉપરોક્ત વિધાનમાંથી કયા વિધાનો સાચા છે? તો વિદ્યાર્થી મિત્રો, ઉપરના વિધાનમાંથી માત્ર ચોથું વિધાન સાચું છે. માત્ર ચોથું વિધાન જ સાચું છે, બાકીના ત્રણ વિધાનો ખોટા છે. તેનું કારણ શું છે કે એસિડ તથા બેઝ બધા જ સૂચકના રંગ બદલી નાખે છે, તો ખોટી વાત છે. જો સૂચક એસિડ માટે રંગ પરિવર્તન દર્શાવતો હોય તો તે બેઝ માટે રંગ પરિવર્તન દર્શાવતું નથી, એ વાત પણ ખોટી છે. જો કોઈ સૂચક બેઝ માટે રંગ પરિવર્તન દર્શાવે તો તે એસિડ માટે રંગ પરિવર્તન દર્શાવતું નથી, વાત ખોટી છે, દર્શાવી પણ શકે. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો ચોથામાં શું આપેલું છે કે એસિડ તથા બેઝનું રંગ પરિવર્તન સૂચકના પ્રકાર પર આધારિત છે. વિદ્યાર્થી મિત્રો, અહીં જે સૂચક કેવા પ્રકારની પ્રકૃતિ ધરાવે છે તેના આધારે આપણે નક્કી કરશું કે તે કયો પ્રકારનો રંગ આપે છે. તે એસિડમાં પણ અલગ રંગ આપી શકે છે અને બેઝમાં પણ અલગ રંગ આપી શકે છે. ઓકે, તો વિદ્યાર્થી મિત્રો, અહીં સ્વાધ્યાયનો અંત થાય છે. અસ્તુ.